Surat cyber crime સેલે કોલેજમાં ભણતી એક યુવતીને હેરાનગતિ અને ધમકી આપવાના ગુનામાં ડીજીવીસીએલના એક કર્મચારીની ધરપકડ કરી છે. આરોપી યુવતીને મિત્રતા કરવા માટે દબાણ કરતો હતો અને તેણે ધમકી આપી હતી કે જો યુવતી તેની સાથે મિત્રતા નહીં કરે તો તે તેના નકલી સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ બનાવીને તેના ફોટા વાયરલ કરશે. આરોપીએ કેરોસીન છાંટીને સળગાવી દેવાની ધમકી પણ આપી હતી.
પીડિત યુવતી અને આરોપી હાર્દિક ઉર્ફે કાનો જગદીશભાઈ કાતરિયા, જે હાલ ડીજીવીસીએલમાં નોકરી કરે છે, બંને કોલેજમાં સાથે ભણતા હતા. તે સમયથી હાર્દિક યુવતી સાથે મિત્રતા કરવા માટે સતત દબાણ કરતો હતો, પરંતુ યુવતીએ મિત્રતા માટે ના પાડી દેતા હાર્દિકે તેની હેરાનગતિ શરૂ કરી. તેણે યુવતીને ધમકી આપી કે જો તે મિત્રતા નહીં રાખે તો તે તેના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કરશે. એટલું જ નહીં, હાર્દિકે તેને કેરોસીન છાંટીને સળગાવી દેવાની પણ ધમકી આપી. આરોપી હાર્દિકે એક મિત્રની મદદથી ઇન્સ્ટાગ્રામ પર યુવતીના નામે નકલી આઈડી બનાવ્યા. આ નકલી એકાઉન્ટ્સમાં તેણે યુવતીના ફોટા મૂકીને તેનો સતત પીછો કરવાનું શરૂ કર્યું. આ એકાઉન્ટ્સ દ્વારા તે યુવતીને સતત ધમકીઓ મોકલતો હતો. આ પ્રકારની હેરાનગતિથી કંટાળીને યુવતીએ સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી.
આ કામમાં જે ફરિયાદી બેન છે એમની ઉંમર છે વીસ વીસ વર્ષ અને એમના અને જે આરોપી છે હાર્દિકભાઈ, એ પણ એમના કોલેજમાં મતલબ મળેલા એક છોકરો છે, એમની વર્ષ છે એકવીસ વર્ષ, અને બંને ઓળખતા હતા એકબીજાને. અને સામેવાળો એમને ફરિયાદી ઉપર દબાણ કરતો હતો કેટલાક સમયથી કે તું મારી સાથે ફ્રેન્ડશીપ કર કે સંબંધ બાંધ એમ કરીને. પછી છોકરી ના પાડતી હતી, તો આ દબાણ કરવા માટે અને બીજો બીજી રીતે પ્રેશર કરવા માટે પછી એક ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી આ ફરિયાદીની, અને એ પેલા પેલાની ઇન્સ્ટાગ્રામ ફેક આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ફરિયાદીનો ખોટો અને ઘણો બધો ફોટોગ્રાફ એમનું ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધા. તો એ રીતે ફરિયાદીને હેરેસમેન્ટ કરતો હતો અને આ મુજબની ફરિયાદ પછી ગઈકાલે સાયબર ક્રાઇમ સેલમાં દાખલ કરવામાં આવી છે.
ફરિયાદ મળ્યા બાદ સુરત સાયબર સેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. ટેકનિકલ વર્કઆઉટના આધારે પોલીસે તપાસ શરૂ કરી અને આરોપી હાર્દિક કાતરિયાને પુણાગામ, સુરત ખાતેથી ઝડપી પાડ્યો. તેની ધરપકડ બાદ પોલીસે તેની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલા ઉપકરણો જપ્ત કર્યા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હાર્દિક ડીજીવીસીએલમાં નોકરી કરતો હોવાથી આ ઘટનાએ સૌને ચોંકાવી દીધા છે.